હા, પાંચ નંબરમાં ફોટો પડાવવા લઈ જવાનો છે.
એ બાઈ છે, છત્રી લઈને ઊભી છે ત્યાં, કેરી વેચે કે નહીં બધા વાંકડી.
થઈ માથાકૂટ?
ગીતાબેન.
ગીતાબેન, કઈ જગ્યા માથાકૂટ થઈ? શેની થઈ?
તળાવમાં.
શેની માટે માથાકૂટ થઈ?
એમાં જે આ ભાઈને કીધું કે ભ- ભટકાઈને આયલા મને, એને એમ કીધું કે જોઈને હાલો તમે. અને બીજા ભાઈ બોલતા, બીજા ભાઈ ખેડૂત બોલ્યા કે તમારી રીતે તમારા માલ લઈને એક બાજુ હાલો. તો મેં ખાલી સામું જોયું તા કે મને એમ કીધું તું કાતર મારે છે મારી સામે.
શેની તમને માર્યા પછી?
મને એને કેરી મારી.
એ કોણ હતું મારનાર?
એ ચાર જણા હતા આમાં.
હું નામ કઈ યાદ છે?
એનું નામ એક મેરુભાઈ, એક પરવીનભાઈ.
બીજું? એના શું ધંધો હતો?
એ કેરીનો જ ધંધો કરે. અમે બધા પડખે પડખે જ બેહીએ છીએ. ચાર જણા મારવા વાળા, એક મેરુભાઈ, એક પરવીનભાઈ ને એક અલુબેન અને એક વિજય.
પ્રિયાબેન, શું લીધું?
એમાં સાહેબ છોકરા બાદ તો હું હરાવા જઈ, એ મને માથું ફોડી નાખ્યું, આમ મારવા મળ્યા અને આંગળી ફાડી નાખી. હું હરાવા જઈ, હું કોઈ વાતમાં કાંઈ જાણતી નહીં. મારા છોકરા બધા બાંધતા, હું બોલવા કે બધાનું નોખો નોખો પડાવું કે હું ઊભી હતી, મને ઓસીથી મારી અને આંગળી ફાડી નાખી.
કોણે માર્યા છે?
અહીં તળાવ
કોણે માર્યા છે? શેની માર્યા?
ચાર જણા એ માર્યા.
ચાર જણો,
શેની માર્યા તમે?
એક બૈરું છે ને બે ત્રણ છોકરા છે, હેઠું એને હાથે ને મારી હરલ આ કડા ને બધા મારવા મળ્યા.
આખું નામ?
આખો વિષ્ણુ બકા.
શું દીધું વિષ્ણુભાઈ?
હા સાહેબ, કેરીનો ધંધો કરી તો અમારા ઘરવાળા યારે ભટકાયો. તો આ બેને એમ કે જોઈને હાલીને કે એ બોલી બંધ થઈ ગયા. તો એમાં એક ભાઈ સિંધી છે, કેરી વેચે એના પડખે બાજુમાં, એ ભાઈ બોલ બે હામામાં બોલતા હતા. એ ભાઈ લાફા ઘા કર્યો તો અમારે એ બંધ થઈ ગયા તો અમને મેર્યા. અમે હાસણ કર્યું, ખોટું બોલ્યા નહીં કે અમારો કાંઈ વાંક છે ભાઈ. એ મને મોવડા પકડીને વાપરી ગયો. ચાર જણા છોડી કર્યા અમને, ચાર જણા મારો તો મારી
ચાર જણા માર્યા.
કોણ હતું એ મારનાર?
એક મેરુ ભીખુ ને એક પરવીન મેરુ, એક વિજય મેરુ, એક અલુબેન, ચાર જણા અમને મેર્યા.
શેની માર્યા તમને?
ચાર જણા.
હરલથી માથા પાડી નાખ્યા અને કેરીના ઘા મૂઠ ઘા મેર્યા.
કઈ નુકસાની થઈ?
કેરી નુકસાન છે મારે તે વીસ હજાર રૂપિયા કેરી પડી, દસ હજાર રૂપિયા મારી બાના હાથમાં હતા મારા, એ લઈ ગયા લઈ ગયા અને એ લઈ ગયા, બીજા લઈ ગયા દસ હજાર રૂપિયા, વીસ હજાર રૂપિયા કેરી મારી હાલમાં પડી.
હા, એ લઈ ગયા બીજા માણસા બધા હતા ને પકડાવા
પૈસા કોણ લઈ ગયું?
ના, પકડાવા વાળા કેટલા આમ માણસો હતા ના, કોણ લઈ ગયા એ ખબર ના.
પૈસા મારો વાળા જ લઈ ગયા, પકડાવા આમ માણસ કોણ લઈ ગયો ખબર નહીં. અમને મારતા હતા.
હમ.